આ બેન્જાનું હૃદય કહેવાય.
હા હા
આપણું કેમ હૃદય આવે, પણ એ હૃદયથી પણ એક મહત્ત્વનું જો કામ કરતું હોય તો આ પિકઅપ કોઇલ છે, જે આપણી કંપનીમાં ઓલરેડી તૈયાર થાય છે, જે ઓટોમેટિક પિસ્તાલીસ મિનિટની અંદર પંદર બેન્જો તૈયાર થઈ જાય, એનું લાકડું કમ્પ્લીટ તૈયાર થઈ જાય.
બરાબર, હા બરાબર,
ઉપર એક્રેલિક હોય, નીચે સનમાઇકો હોય, એટલે આની અંદર હવા નથી જતી.
હા બરાબર
આનાથી થોડીક એક્સ્ટ્રા મીઠાશ આવતી હોય.
બરાબર
અમે ચાર તાર આપીએ છીએ, તો સા ગ પ સાનું સેટિંગ કરવાનું હોય.
બરાબર. નમસ્કાર દર્શક મિત્રો, ગોલ્ડી સોલાર ગ્રુપ ઈશ્વરભાઈ ધોળકિયા પ્રસ્તુત ડીડી ભારતીના સુરીલા સંવાદ કાર્યક્રમમાં મારા સૌ વાલા મિત્રોનું ખૂબ ખૂબ સ્વાગત કરું છું. અને દર્શક મિત્રો, આજે અમે આવ્યા છે કતારગામ સુરતની અંદર, ત્યાં બેન્જોનું મેન્યુફેક્ચર થાય છે, એટલે બેન્જો કઈ રીતે બને છે તમામ માહિતી આપી છે આ એપિસોડની અંદર. અને મારી સાથે મિત્રો સ્ક્રીન ઉપર જે નિહાળો છો પાર્થભાઈ ઘોઘારી પ્રજાપતિ, એટલે મારા બેકગ્રાઉન્ડમાં જે જોઈ શકો છો કે Bharat Saaj Benjo Manufacture. એટલે આપણે તમામ દર્શક મિત્રો આ એપિસોડની અંદર બેન્જો કઈ રીતે બને છે એક નાની નાની બાબતથી આપને અવગત કરાવીશ. આ એક મારે કહીએ ને કે પ્રેક્ટિકલી અમુક વસ્તુ આપણે ખ્યાલ નથી હોતી, પરંતુ એનું મેન્યુફેક્ચર કઈ રીતે થાય છે, આપણે ફક્ત બેન્જો જોઈએ છે એને સાંભળીએ છીએ, પણ એમના પડદા પાછળની મહત્ત્વની ભૂમિકા હોય છે કે નાનું મશીનથી લઈને મોટા મશીન સુધી અનેક વિભાગોની અંદર આ કામ થતું હોય છે. તમામ મિત્રો આ એપિસોડની અંદર આ બેન્જો બનાવવાની તમામ વિગતો આપવા માટે પાર્થભાઈ
Bharat Saaj કંપની ParthGhoghari Surat Gujarat આપનું હાર્દિક સ્વાગત કરે છે.
ધન્યવાદ,
ડીડી ભારતી અને કેમેરામેન પોતે દરેકનું હાર્દિક સ્વાગત કરે છે.
ખૂબ ખૂબ ધન્યવાદ.
ભારત સાજ
આપણી જે કંપની છે બેન્જો મેન્યુફેક્ચર થાય છે, તમામ વિગતોથી આ દર્શક મિત્રોને અવગત કરાવીએ. સૌપ્રથમ ક્યાંથી શરૂઆત થાય? પણ મતલબ કારણ કે એનું મથાળું બને, માથે સનમાઇક હોય એની પ્રોસેસ, ત્યારબાદ આખી જે પ્રોસેસ હોય છે, પ્રથમ ક્યાંથી શરૂઆત થાય છે બેન્જો બનાવવાની એ કયો.
બેન્જો
આ મશીનરી અનેક દર્શક મિત્રો જોઈએ છે, હું જોઉં પણ સમજાતું નથી. બેઝિક ભાવે સૌપ્રથમ કઈ કાર્ય પદ્ધતિથી શરૂઆત થઈ બેન્જો બનાવવાની?
બેઝિકમાં વિજયભાઈ એમાં એવું છે કે સૌપ્રથમ તો બેન્જાનું બેસ તૈયાર થાય, લાકડું આવે.
બેઝ, હા,
આપણે તમામ પ્રકારનું લાકડું સાગનું આપીએ છીએ, સાગનું.
સાગનું. આપણે આમ તો તે જગ્યા ઉપર જઈએ તો આનંદ થશે. આ જગ્યા ઉપરથી દર્શક મિત્રોને સમજાવીએ, સમજો.
આ બધા લાકડા જે હોય છે,
આ મથાળું કહીએ છીએ, તમે મથાળું કહો છો ને? ઓકે, આ મથાળું પ્રથમ.
આ તમામ પ્રકારના બેન્જોના જે લાકડા લાતીમાં તૈયાર થાય અને એની પછી સિઝનિંગ થાય.
હમ બરાબર.
એનું સિઝનિંગનું સર્ટિફિકેટ પણ અમે કોઈ પણ કસ્ટમર હોય એને સર્ટિફિકેટ પણ આપીએ કે અમે સિઝનિંગ કરીને બેન્જનો બનાવીએ છીએ.
તમે તમારું ક્રિએશન છે એનું પ્રૂફ ટૂંકમાં.
અંદર ઝીરો ટકા મોઇશ્ચર હોય છે, ઝીરો ટકા.
અચ્છા,
કોઈ પણ લાકડામાં સાત આઠ ટકા મોઇશ્ચર હોય, આમાં અમે પાંચ સાત ટકા મોઇશ્ચરનું સર્ટિફિકેટ એને આપીએ કોઈ પણ કસ્ટમરને.
હમ બરાબર, હમ
એના પછી આને ટર્નિંગ મશીનમાં જાય, રંદા મશીનમાં જાય.
અચ્છા, આપણે સ્ટેપ બાય સ્ટેપ જ સમજાવશું. હવે આ એક આની વિશેષતા જોઈ લઉં કે આ સંગીત આકાર જ છે, એટલે કે આમાં આમાંય વિશેષતા છે તમારું એક અલગ આકાર આપ્યો, જેવી રીતે અલગ અલગ વાદ્યો હોય ને કેવો સંગીતનો આકાર આપે, એ આકારબદ્ધ છે.
હા હા, આમાં આપણે બે પ્રકારના બેન્જો બનતા હોય છે. એક તો હોય છે ગોળ મોડલમાં, જે કળશ ટાઈપનું મોડલ લાગે, અને એને એક ચોરસ મોડલ, કોઈ પણ નામ આપણે આપવાના હોય એટલે નામ આપ્યા અમારી કંપની ભારત સાજે એક ગોળ મોડલ, હા, એનો લુક આપેલો છે.
હા. હમ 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 બરાબર. આપણે ગિટાર જેવી રીતે હોય એનો એક લુક આપ્યો, ગિટારનો લુક. હમ
અને એને પછી આ પ્લેનર મશીનમાં, રંદા મશીનમાં જાય, ઉપર સરફેસ લાગે, નીચે પ્લેનર લાગે, પ્લેનરમાં જાય અને આ મશીનમાં જાય.
હમ બરાબર બરાબર.
આ ઓટોમેટિક મારી પાસે મશીન છે.
અચ્છા, હવે આ આ લાકડું જે બને એ કયા મશીન બને?
આ રીતે
આ જે શેપ તૈયાર થાય આમાં આમાં જ થાય છે.
શેપ જે તૈયાર થાય એ આ મશીનમાં તૈયાર થાય.
ઓકે,
હવે આ મશીનને આપણે એકવાર થોડુંક ચાલુ કરીને તમને બતાવીએ.
હા, દર્શાવીએ દર્શક મિત્રોની વચ્ચે. દર્શક મિત્રો, જે પ્રમાણે સ્ક્રીન ઉપર જુઓ છો કે એક બનાવેલું છે એનું ટેમ્પલેટ કહીએ છીએ આપણે, પ્રતિકૃતિ સોફ્ટવેર સ્વરૂપ કે સ્વરૂપે ટેમ્પલેટ હોય છે, એ ટેમ્પલેટ સોફ્ટવેરમાં હોય છે, તેના આધારે મશીનની અંદર જે લાઈવ આઉટપુટ દેખાતું હોય છે આપણે જોઈએ ઓટોમેટિક.
આ રીતે ઘણીવાર આપણે જોતા હોય કે મિસ્ત્રી કેવું હોય, કાને બોલપેન ભરાવીને એ માપ લેતા હોય, ટેપટીથી માપ લેતા હોય, વળી કરવતીથી કાપતા હોય.
હા. હમ
પણ અત્યારે ભારત સાજ કંપની એક મશીન લાવે છે જે ઓટોમેટિક પિસ્તાલીસ મિનિટની અંદર પંદર બેન્જો તૈયાર થઈ જાય, એનું લાકડું કમ્પ્લીટ તૈયાર થઈ જાય, એના હોલ પડી જાય, ખાંચા પડી જાય, વિથ ફિનિશિંગ.
હા, બરાબર બરાબર.
તમે જોઈએ શકો આ રીતે મશીન હાલતું હોય અને પંદર બેન્જો એક હાથે આના રેડી થઈ જાય,
હમ મૂકેલા છે, બરાબર. એક સાથે પંદર એક સેટમાં તૈયાર થાય.
એક સાથે પંદર પીસ થઈ તૈયાર થઈ જાય.
ઓકે. અને હવે
એટલે આઠ કલાકના તમે ગણો ને કે સવારથી સાંજ સુધી આપણે મેન્યુઅલી કટિંગ કરીએ ને, જે જીક્સો મશીનથી કટિંગ થતું હોય કે કોઈ રીતે, તો એને આપણે છસો સાતસો રૂપિયા હાજરી આપીએ એટલે એ પંદરથી સત્તર પીસ તૈયાર કરે.
હા,
મારે એકસો ને વીસ પીસ તૈયાર કરી નાખું સવારથી સાંજ સુધીમાં.
ક્યાં બાત. હમ આ એક પ્રોસેસ પાર્થભાઈ આપણે પૂરી થઈ છે. તેની માથેનો હવે ફિનિશિંગની વાત કરીએ કે અમે લાકડો સાગનું તમે વાપરો છો, માથે જે લગાડવાનું આપણે સન્માન સનમાઇકો કહીએ છીએ, એની માથે પણ એક સ્તર લાગે છે, એની વાત કરો ત્યારબાદ.
હા, એક આ પ્લેનરમાં લાકડું નખાણું, એને પછી સેકન્ડ ઓપરેશનમાં મશીનમાં આવે, મશીનમાં આવી અને આની ઉપર પછી એક્રેલિક લાગતું હોય છે.
હમ હમ એક આપો એક. હમ
અહીંયા નીચે સનમાઇકો લાગે. હવે આ વસ્તુ બેન્જો માટે બહુ મહત્ત્વની વસ્તુ છે, નીચે સનમાઇકો લગાડવો.
આ સનમાઇકો લાગે.
અહીં કોઈ જોવાનું નથી, મેન વસ્તુ લુક આનો આ હોય છે.
હા.
પણ અમે નીચે પણ સનમાઇકો લગાડીએ, એનું એક બીજું રીઝન છે, એ આપણી કંપનીએ ચાલુ કર્યું નીચે સનમાઇકો લગાડવાનું. પહેલાં એક તો મિસ્ત્રીની એક ડેફિનેશન હોય, નીચે સનમાઇકો અને ઉપર સનમાઇકો એક સાથે લગાડે તો એ વસ્તુ પહેલાં તો બેન્ડ નથી થતી.
હમ હા,
બીજા નંબરમાં આ ઉપર એક્રેલિક હોય, નીચે સનમાઇકો હોય, એટલે આની અંદર હવા નથી જતી.
હા, બરાબર.
હવે હવા લાગે એટલે ઘણી વખત તમે બેન્જાવાળાને તો અનુભવ હશે, આ બે નટબોલ છે ને ચોમાસામાં ખોલવા પડે, થોડોક તારને ઊંચો લેવો પડે, કારણ કે ચડી ગયો હોય લાકડું.
હા હા હા.
આપણા બેન્જોમાં ક્યારે લાકડું ચડે નહીં, કારણ કે એની અંદર મોઇશ્ચર ક્યારે અંદર પડતું જ નથી.
હમ પૂરું કવરિંગ કરી લઉં છો તો ભેજ લાગતો નથી જરાય.
પૂરું કવરિંગ કરી લે. ઉપરથી અહીંયા સાઈડની અંદર લાપી મારી અને કલર કરવામાં આવે છે, કોટિંગ થઈ જાય, એટલે ક્યાંયથી મોઇશ્ચર ગળતું નથી અંદર.
હમ બરાબર. હમ જ્યાં સુધી વાપરે ત્યાં સુધી લાકડાની ગુણવત્તા એમ એમની એમ રહી ટૂંકમાં, બરાબર ને?
હા હા
ઓકે, હવે આને રાખી દઈએ. પાર્થભાઈ, આ મથાળું એક્રેલિક લાગેલું ને સનમાઇકો થઈ ગયું છે બધું.
હા એક્રેલિક આમાં પેસ્ટલ પેસ્ટિંગ થઈ ગયું, નીચે સનમાઇકો લાગ્યો લેમિનેટ, અને અહીંયા લેમિનેશન કમ્પ્લીટ લેમિનેશન થઈ જાય, જેથી મોઇશ્ચર અંદર ગળતું નથી.
ઓકે, હા હા
આ બિલકુલ તમે જો એક્રેલિક પેસ્ટિંગનો એકદમ જબરદસ્ત પીસ લાગે, તમે જોવામાં પણ લુક.
હા, કાઢી લઈએ આપણે.
અને અત્યારે વધારે આનો સમય છે, પહેલાં કલરના બેન્જો બનતા, પણ એ થોડાક બેન્ડ થવાની ને એવી શક્યતા થોડી ઘણી કદાચ જોવા મળતી આપને પહેલાં.
હા. હમ હમ
પણ આ એક્રેલિક પેસ્ટિંગ એટલે ઉપર બિલકુલ કવર કરી નાખે, નીચે પણ કવર કરી નાખે, એટલે આ બેન્જો ક્યારેય બેન્ડ નથી થતો.
હમ હમ
હવે તમે જો આમાં બિલકુલ એકદમ જબરદસ્ત આખો લુક આવે.
હા
આના પછી હવેનું જે સ્ટેપ આવે એ કલર કરી અને પછી બટન પટ્ટી બનતી હોય.
હા. હમ
હવે આ બેન્જાનું હૃદય કહેવાય, આપણું કેમ હૃદય આવે એમ બેન્જાનું હૃદય આ વસ્તુ છે, આને બટન પટ્ટી કહેવાય.
હા હા. એનું શું કહેવાય, એમ કંઈ નામ હોય? બટન પટ્ટી, અચ્છા.
બટન પટ્ટી આપણે એક આમાં થોડુંક નવા ફેરફાર કરીને માર્કેટમાં મૂકી છે.
હમ હમ
પહેલાંના સમયમાં લગ બેન્જો બનાવે, અત્યારે ઘણા બેન્જોમાં કદાચ એવું જોવા મળતું હોય કે અહીં ખીલી મારે છે લોકો.
હમ
તો ખીલીનું આયુષ્ય પાંચ સાત વર્ષનું હોય એટલે એ તૂટી જાય એવું.
હા, તૂટી ગયું.
મેં આમાં થોડુંક નવું કર્યું, આમાં એક ઝાલાપટ્ટી કરીને આવે, અહીંયા ઝાલાપટ્ટી લાગતી હોય, એ ઝાલાપટ્ટી સીધી અહીં લાવી અને અહીંયા લગાડી દીધી અને એની અંદર સ્ક્રૂ મારી દીધા, એટલે આ ક્યારેય નીકળતું નથી.
હા. હમ બરાબર. નીકળે નહીં, પરફેક્ટ ફિનિશિંગ એ પણ થઈ ગયું.
અને બીજા નંબરમાં આમાં થોડીક બીજી ફેરફાર એવો કરેલો છે, આ અખંડ પીસ છે.
અચ્છા.
આ ખરેખર બે પીસ પહેલાં બનતા, આ એક અલગ પીસ હોય, આ એક અલગ પીસ હોય.
હમ
અત્યારે મેં આ અખંડ પીસમાંથી જે નકશી કામ કરીને સાઈડમાંથી વધારાનો ભાગ કાઢીને આ પીસ બનાવેલું છે, આ બટન પટ્ટી.
હમ
અને આ બીજું એનું જે હૃદય કહેવાય, બટન પટ્ટીથી કલાકારો બેન્જા કલાકારો જાણતા હોય, બટન પટ્ટીથી વિજયભાઈ બેસનો તાર વાગે, જે નરખરસમાં બેસનો તાર હોય એ બટનથી વાગતે, અને જે મેન તાર જે કહેવાય એ આ રીડ પટ્ટીથી વાગે, આને રીડ પટ્ટી કહેવાય.
હા, બરાબર. બેઝ. હા, આ રીડ પટ્ટી કહેવાય, બરાબર.
હવે આને ઘણા ટ્યુનિંગ પટ્ટી કહે, પછી મેં એક નવું જ નામ આપી દીધું, બ્લેક પટ્ટી, રીડ પટ્ટી એમ અમે કહીએ.
હમ હા.
એટલે ઓલો સામેવાળો માણસ એને અમારો માણસ સમજી જાય.
હમ
એટલે આ જે રીડ પટ્ટી જે છે, કોઈ પણ કલાકાર દુનિયાનો હોય, તમને એનું વાત કરી દઉં તો એ ચારસો ચાલીસ હર્ટ્સ, ચારસો ચાલીસની સ્કેલ ઉપર કોઈ પણ વાદ્યો બનતા હોય.
હા.
આપણે જે અહીંયા વાદ્યો બને, હાર્મોનિયમ હોય કે વીણા હોય, સંતૂર હોય કે કોઈ પણ, એ ચારસો ચાલીસની સ્કેલની ઉપર આપણે આ બેન્જો બનાવી અને તૈયાર કરીએ.
હમ.
એનું આ એક ઉદાહરણ છે. એકદમ આમાં ઝીરો ઝીરો ટ્યુનિંગ હોય.
હા.
હવે આ કેવું છે, મેં તમને પહેલાંની વાત કરી કે કેમ મિસ્ત્રી એમ કાને બોલપેન ભરાવીને આ બેઠો બેઠો બનાવતો હોય.
હા.
મારી કંપનીમાં હથોડી નથી,
નહીં.
લાકડાની હથોડી આપણી કંપનીમાં નથી કે હથોડી મારી અને આપણે અને ખીલી મારી શકીએ. એટલે હથોડી તો હોય, પણ આ તો કહેવા માટે કે ભાઈ અમે ખીલી નથી મારતા કોઈ પણ વસ્તુ માટે.
હમ. હા. હા.
અમારે ખીલી માટે સ્ટેપલર ગન મશીન છે.
હોય.
પછી સ્ક્રૂ માટે પેચ્યું નથી, પેચ્યું બીજા વસ્તુ ફિટ કરવા માટે તો જરૂર પડતી હોય, પણ પેચીઓ અમે નથી રાખતા.
હમ. હા.
અમારે મશીનથી બધું કામ થાય.
બરાબર.
આજે કેમ મેં આપણે મશીન બતાવ્યું, હા, આપણે બધું ટેકનોલોજીનું.
આધુનિક ટેકનોલોજીનો ટૂંકમાં સંપૂર્ણ સંપૂર્ણ ઉપયોગ.
એની જેમ આ જે વસ્તુ અમારી કંપનીમાં તૈયાર થાય, આ અત્યારે મારી પાસે બાવીસો નંગ પડેલી છે.
હમ. બરાબર.
બાવીસો નંગમાંથી એટલું આજે સ્ટોકમાં જ હોય, પણ આ જે વસ્તુ તૈયાર થાય આની અંદરના જે ખાસિયત છે વિજયભાઈ, એ જે ખાંચા મારવાની જે ખાસિયત છે.
ખાસા છે. હા.
હવે આ રીતથી કોઈ માણસ કે મિસ્ત્રી ખાંચા મારતો હોય આ વસ્તુ બનાવતી વખતે, તો એ થોડુંક લેફ્ટ કે થોડુંક રાઈટ થઈ જાય.
હમ. હા હા. હા.
એટલે ઘણા એમ કહે ને કલાકાર, હા, તો આમાં તમે ફિનિશિંગ વાઇઝ તમે જોઈએ શકો ને તો આ જે છે મારું મશીનિંગથી થાય.
થોડો ક્રોસ થઈ જાય એવું પણ બનતું હોય.
હા, આની ઉપર કટર હાલે, પણ એ મશીનિંગથી કટર હાલે અને તો જ તે ચારસો ચાલીસની આખી સ્કેલ ટ્યુનિંગ થઈ શકતું હોય એમ.
અચ્છા, હા, એ મશીન થી. બરાબર. આ આ કેટલા કાકા હોય ને આને એના જે વગાડવાનું હોય એનો સુર તાલ સાથે સંબંધ હોય ને આનો, આ જે પ્લેટ છે એનો
હા, આ એ પ્લેટ દસ એમએમ બાય બાર એમએમની એ એ આવે, એ સ્પેશિયલ એનું ધાતુ આવે, કાર્બન સ્ટીલ આવે, એનાથી જે રણકાર જે એનો આવતો હોય એ થોડોક બેસ્ટ આવતો હોય એ રીતનું છે.
એક ફિક્સ જ હોય. હમ.
અને આને થોડીક ઊંડાઈ આપી દીધેલી હોય અને થોડીક જાડાઈ આપી છે અને ઊંડાઈ આપી છે, એટલે થોડુંક આ સપોર્ટ મારે.
હા. બરાબર.
મેન વસ્તુ આની ટ્યુનિંગ જતું રહે.
હા.
અંદાજિત ગણો ને કે ચારસોથી સાડી ચારસો કોઈ પણ પ્રોગ્રામ કરે એટલે લગભગ તો ટ્યુનિંગ જતું રહે. એ બેન્જાની ખામી નથી, એ મિકેનિકલી બસ એનું એ પ્રોપર્ટી જ એની એ છે.
જતું રહે. હા. ફોલ્ટ હોય, અમુક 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 ઘસારો થતો હોય એની સેટિંગ.
હા, એ એની પોતાની પ્રોપર્ટી જે છે. પછી એને ટ્યુનિંગ કરવું હોય તો અમે થોડાક આ પડદાને ઊંચા રાખી દીધા, અને ખરેખર પડદા કહેવાય, ખરેખર તો આને ફ્રેટ કહે, એની ખરેખર લેંગ્વેજ ફ્રેટ કે જે યુનિવર્સલ લેંગ્વેજ છે.
હમ. હા.
પણ અમે પછી લોકોને સમજે એની માટે એક પડદા લોકો અત્યારે કહે કે ભાઈ અમને પડદા એટલા આપજો, એટલે આપણે એને પડદા અને પડદા તો પડદા થોડાક અમે ઊંચા આપી દઈએ કે એ સાતથી આઠ વખત એને વ્યવસ્થિત ટ્યુનિંગ કરી શકે અને બેન્જો નવો લેવો એને ન પડે.
હમ. હા. બરાબર.
અને આખું એકદમ ફિનિશિંગ સાથે આ પટ્ટી તૈયાર કરીએ.
હમ.
પટ્ટી પણ ત્યાં પડેલી છે.
હૃદયની વાત કરી, બ્રીડની વાત કરી, રીડ ને રીડ પટ્ટી.
હા હા હા, રેડ પટ્ટી.
હવે ત્યાંથી આગળ આપણે આગળના સ્ટેપનો આ મિત્રોને સમજાવીએ અને રાખીએ અહીં.
એને પછી
ત્યાં રાખીએ. હા, ભલે મારા સાથે લે.
આ પડદા છે,
આ પડદા. અચ્છા, બહુની સંખ્યા છે.
આ બેન્જોના જે ફ્રેટ જે કહેવાય, ફ્રેટ તો જે વીણા હોય અને ખાસ કરીને ગિટાર વગાડતા હોય, ગિટારને જે પેલા લાઇનિંગ જે લગાડેલી આવે એને ફ્રેટ કહેવાય.
હા હા હમ ઓકે.
આને પણ ફ્રેટ જ આપણે કહીએ કે એક ભાષામાં. એ આખા આ પડદા છે,
આ દર્શક મિત્રોના અલગ બટન છે, અને બટન કઈ શું કે ચાવીઓ છે, એનું મેન્યુફેક્ચરિંગ.
આ ચાવી છે.
પાર્થભાઈ થોડો સમય લાગશે, આ દર્શક મિત્રોને વચ્ચે યાદી કરો, બે એપિસોડની અંદર સમગ્ર કાર્યક્રમ હશે, ત્યાંથી આગળ આપણે પાર્થભાઈ.
એ પછી વિજયભાઈ આપણે બટન પટ્ટી તૈયાર કરીએ છીએ.
હમ
આ જે બટનની પટ્ટી જે આની ઉપર મોલ્ડિંગ થાય, પ્લાસ્ટિકનું ટોપકું લાગે.
હમ બરાબર.
આમ તો ચાર પ્રકારના બટન હોય, નાનું માથું, મોટું માથું, નાનું પતરું અને મોટું પતરું.
હા
એ ચાર પ્રકારના બધા બટન લાગતા હોય.
હમ
એ આપણી કંપનીમાં આપણે તૈયાર કરીએ છીએ.
બરાબર.
આ જે હાર્મોનિયમનો, ખાસ તો હાર્મોનિયમનું જે કાળા સૂર આવે, જે પહેલી કાળી બીજી કાળી કહેવાય, એ નાનું બટન આવે, એ થોડુંક ઊંચું હોય એટલે આનું સ્ટેપ થોડુંક ઊંચું હોય.
હા, બીજી કાઢી. હા હમ હા
પછી એક આ નાનું સ્ટેપ આવે, થોડુંક નીચું આવે છે. હાર્મોનિયમમાં વ્હાઇટ કલરના બટન આવે, એ આ વ્હાઇટ કલરના બટન જે કહેવાય.
હમ
આ બટન પટ્ટી થઈ. એની પછી આ રીડ પડદા છે, આ બટન છે.
હા મેમ, આ બટનો પણ તમારા જે લોકો મગાવે છે બેન્જો વાદકો ને તમામ કલરમાં તમે બનાવો છો, એનો આનંદ છે.
હા, આ તેર કલરમાં આપણે બટન બને, ટોટલ તેર કલરમાં બટન બનાવે, બધા જ કલર.
કેસરી તેર કલર, બધા કલરના જેવી જરૂરિયાત હોય એ પ્રમાણે એક્સપોર્ટ કરો ટૂંકમાં.
કસ્ટમર માંગતા ભૂલાય, કસ્ટમર માંગતા ભૂલે
અચ્છા, આ કઈ રીતે પહેલાં પ્રથમ બટન બનાવતા કે ત્યારબાદ આ કોરોનામાં ફ્રી હતા ત્યારે બનાવવાનું શરૂ કર્યું?
નહીં. બટન હું આઠ વર્ષથી બનાવું છું, પણ કોરોનામાં હવે આ બટન ગુજરાતમાં તો ઓછા ચાલે.
અચ્છા, બનાવો જ પહેલાં.
આ સોલ્ડરિંગ બટન કહેવાય, બીજા એક મોલ્ડિંગ બટન આવે, આ એક સોલ્ડરિંગ બટન.
હમ બરાબર.
તો કોરોનામાં, કોરોના આમ તો માં કહેવાય, આપણે એમ કહીએ ને કે કોરોના માં, કોરોના માં, એટલે કોરોનામાં ખરેખર મારી માં થઈ ગઈ, કોરોના માં વિજયભાઈ.
હા હમ હા,
એટલે નવું કરવાની એમાં પ્રેરણા મળી.
નવું કરવાની પ્રેરણા.
તો આમાં બેઠો બેઠો મેં થોડુંક નવું ચાલુ કર્યું કે આ બટનમાં, સોલ્ડરિંગ બટનમાં સોલ્ડરિંગ કરે, આ ખરેખર અહીંયા સોલ્ડરિંગ થતું હોય.
હમ હમ હા હમ આ મોલ્ડ આ દર્શક મિત્રોને ટેલિવાઇટ કરીને દર્શાવીએ છીએ.
આ મોલ્ડિંગ બટન છે, અત્યારે આપણે વધારે ગુજરાતમાં ચાલતા હોય. હા, આ બટન મોલ્ડિંગ બટન જે કહેવાય, આ હાર્મોનિયમનું જે કાળું બટન જે કહેવાય એ એ પ્રમાણે એની સ્કેલ ઉપર આમાં લાગતું હોય.
હમ હા, સેટ, બરાબર.
પછી આ સોલ્ડરિંગ બટન છે, તો સોલ્ડરિંગ બટન મેં ગરમ કરી, હું સોલ્ડરિંગ નથી કરતો, ગરમ કરી અને અંદર નાખી દઉં છું, ખોસી દઉં અને એની પછી ઉપર કેમિકલ નાખી દઉં.
હમ બરાબર બરાબર.
મેં વચ્ચે એક યુટ્યુબમાં વિડીયો નાખ્યો હતો કે આને હથોડીથી હું મારું છું, આ બેન્ડ થઈ જાય છે પણ આ બટન નીકળતું નથી.
હમ હમ
ઘણી વખત કેવું થાય, કલાકારને બટન આખું આખું આ બટન જ નીકળી જાય ચાલુ પ્રોગ્રામમાં, એટલે એ ક્યારેય આ વસ્તુ આમાં થતી નથી.
હા હા, ન થાય. હા
અને આપણી પાસે એનો આખો સ્ટોક પડેલો હોય છે.
હમ બધા કલરના મળે ટૂંકમાં.
આ છે, હા, કોઈ પણ કલરના બટન આપણી પાસે મળતા હોય છે.
હમ
એની પછી છે આ બ્રિજ છે.
આ બાજુ આવી જાય કેમેરામેન. હમ
હવે પહેલાંના સમયમાં વિજયભાઈ આની વિશે થોડીક વિસ્તૃત માહિતી થોડીક આપી દઉં, બધા લોકોને ખબર પડે.
હા, કઈ ધાતુનું બને?
આમાં આમાં લોકો થોડાક છેતરાતા હોય છે.
હા
આને ફાઇલ મારો ને એટલે આમાંથી ધૂળ ઉડે, ધૂળ ઉડે એટલે અમુક જાણકાર હોય ને એ એમ કહી દેશે કે આ હાડકું છે.
હમ બરાબર. અચ્છા.
પહેલાંના સમયમાં વીણા હોય કે કોઈ પણ તંતુવાદ્ય હતું, એની અંદર બ્રિજ, જેને ઘોડી કહે આપણી સાદી ભાષામાં ઘોડી, એને બ્રિજ કહેવાય.
હમ
તો એ બ્રિજ નાખવામાં આવતા હાથી દાંતના, હા હાથી દાંત, થોડુંક પીળાશ પડતું હશે કદાચ તમે એ જોઈ શકતા હોય, જૂના વાદ્યો બધા પડેલા હોય, તો એ બ્રિજ અમે અત્યારે ઓરિજિનલ, અત્યારે હાથી દાંત તો બેન થઈ ગયા છે, કદાચ છ મહિના જેલમાં રહેવું પડે કદાચ લાવીએ તો.
બરાબર. હમ હા હા હા,
એટલે હાથી દાંતને બદલે અત્યારે લોકોએ નવું ચાલુ કર્યું કે બોન આઇટમ, જે હાડકું આવે, આ અમે ઓરિજિનલ હાડકું નાખીએ.
બોન આઈટમ. હમ
મેનમાં પણ હાડકું નાખીએ છીએ, મેનમાં પણ હાડકું નાખીએ.
હમ
અને જે ઝાલાના જે તાર કહેવાય, ઝાલાના તારમાં પણ અમે ઓરિજિનલ હાડકું આપીએ.
બરાબર.
એ એને એક ઝાલાનો તાર આ કરવો હોય તો, અને થોડુંક ઊંચું સ્ટેપ એનું હોય ત્યારે એ, હા એ લાકડું છે, સાગનું લાકડું છે, એને હાઇટ આપવા માટે.
આ લાક આ લાકડું છે કે? અચ્છા. હમ હમ
અને આ છે હાડકું ઓરિજિનલ બોન આઇટમ, જે બેન્જાના આ જગ્યાએ લાગતું હોય મેન.
બર બરાબર, અહીંયા મેન.
હવે આનાથી લોકોનું એવું કહેવાનું છે, ને ખાસ મારો અંગત અનુભવ, આનાથી થોડીક એક્સ્ટ્રા મીઠાશ આવતી હોય, જે ટંગ કરીને જે ટંકારો પડતો હોય એ રણકો તમે ગણો ને કે બીજામાં મેં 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 જાતે પ્રેક્ટિકલી કરેલું તો ચાર સેકન્ડ રહે છે બીજા એક્રેલિક પીસમાં, આમાં છ સેકન્ડ રહે છે.
બરાબર. હા, લાંબો રણકો રણકો કે. હમ હા.
એ મારો પોતાનો અનુભવ છે અને અમે ઓરિજિનલ જ નાખીએ છીએ.
અચ્છા, ક્યાં બાત. એ નર અને ખરજ બંને અલગ અલગ, બંનેમાં લગાડો છો?
આ નર અને ખરસ તારમાં બંનેમાં લાગે. અને આ ઝાલાની જે છાવણી કહેવાય, એ જે કલાકારો વગાડતા વગાડતા સ્પેસ મળતી હોય ત્યારે ઝાલા જે ભરતા હોય,
હા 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 હા
તો એ ઝાલા ભરવામાં એમાં પણ અમે ઓરિજિનલ હાડકોના બ્રિજ નાખીએ છીએ.
બરાબર.
એ બ્રિજ પછી આવે છે આ વાયોલિનની સ્ટીક છે.
હમ
વાયોલિનની સ્ટીક વિશે થોડીક વિસ્તૃત માહિતી આની પણ આપી દઉં.
હમ
આ પહેલાંના સમયમાં, હવે તો આ બધા શેમ્પુ ડેન્ડ્રફ ફેન્ડ્રફ બધું આવી ગયું છે, એમાં બધા આપણે પડી ગયા છીએ એટલે મોજ શોખમાં.
હા. હમ ઘોડાનો ટૂંકમાં લાગ.
પણ આ જે તાર તંતુવાદ્ય કહેવાય બેન્જો એક પ્રકારનો, તો એની અંદર બાયુના કેશ વાળ નાખી એને વગાડતા, એટલે વાળ મજબૂત એના હતા.
હા
હા, અને એની અંદર આ જે હતું, હવે તો બધું આમાં પણ આધુનિક આવી ગયું છે.
હા
આ નાયલોન વસ્તુ આવે. આ અત્યારે આ જે છે મારી પાસે થોડુંક પીળાશ પડતું હોય.
હા. હમ
ઘણા કસ્ટમરો શું આપણને કહેતા હોય કે ભાઈ આ અમને વ્હાઈટ આપો, એવું કહે
હમ હમ
કે આ વસ્તુ અમને વ્હાઈટ આપો, કે વ્હાઈટ સારું દેખાય.
આ પણ ખૂબ બારીક છે, આ દર્શક મિત્રોને વચ્ચે દેખાડીએ.
આ આ બારીક છે. આ છે ઓરિજિનલ ઘોડાના વાળ, આ ઘોડાના વાળનું છે.
ખૂબ બારીક છે, ઘોડાના વાળ છે. હમ
અને આની સાથે એક બીજું રોજિન લાગે, આને થોડુંક પાણીમાં પલાળી અને આ રીતે ઘસવામાં આવે પહેલી વખત પાણીમાં, પછી તો એને અંદરની સ્નિગ્ધતા જે કહેવાય ને એ વધી જાય, એટલે આને ઘર્ષણ લાગે, ફ્રિક્શન લાગે, એટલે એ વાઇબ્રેશન મારે અને એ વાઇબ્રેશન એમ્પ્લીફાયરમાં આવે.
હમ હા, મજબૂત થાય એટલે. હા. હમ બરાબર.
આનો મિકેનિઝમ છે.
હમ
અને બાકી એક આ નાયલોન તાર આવે, આ પણ માર્કેટમાં અત્યારે ચાલે જ છે.
હા.
વાયોલિનની સ્ટીક હાથમાં લીધી એટલે ગુજરાતના પ્રખ્યાત કલાકાર બેને આપણે યાદ કરીએ, નાનજીભાઈ મિસ્ત્રી અને પ્રભાતભાઈ બારોટ, એને પણ યાદ યાદ કરીએ.
મિસ્ત્રી.
આમાં પણ વાયોલિન આમાંય વગાડી શકાય, બરાબર ને?
હા, two in one.
Two in.
હા, એ પછી બતાવું.
તો તમે જે મેન્યુફેક્ચર કરો છો એ બે પ્રકારની એ વાત કરશું દર્શક મિત્રોની વચ્ચે.
હા,
તે પહેલાં આપણે મેન્યુફેક્ચરની જે વાત કરીએ, મથાળાની વાત કરી પાર્થભાઈ, આ ત્યારબાદ બટનની વાત કરી આપણે, બટનના નીચેનો શેપ એની વાત કરી છે. ત્યાંથી આગળ આપણે સ્ટેપ બાય સ્ટેપ જઈએ.
એની પછી આપણે બેન્જોમાં થોડુંક નવું લાવ્યા છીએ.
હા
સંતવાણીમાં ખાસ કરીને અને કથા પ્રોગ્રામમાં બેન્જો તો અત્યારે ખબર છે તમને બહુ ચાલતો હોય છે.
હા
બેન્જા સિવાય તો લગભગ સ્ટેજ જ આમાં તે બરાબર.
હા, ટોટલ સ્ટેજમાં બેન્જો વપરાય.
તો હા, ટોટલ સ્ટેજમાં બેન્જો તો અત્યારે જોઈએ ને જોઈએ જ, એની વગર ખોટું છે. તો એની અંદર વાયોલિનવાળો કદાચ કોઈ ન હોય તો ટુ ઇન વન અમે એને એક નાનું પિકઅપ સાઈડમાં આપી દે.
હા,
આ મોટું પિકઅપ, આનું મેં જે હૃદયની વાત કરીએ, આ બ્લેક પટ્ટી એનું હૃદય કહેવાય બેન્જાનું.
હમ
પણ એ હૃદયથી પણ એક મહત્ત્વનું જો કામ કરતું હોય તો આ પિકઅપ કોઇલ છે, જે આપણી કંપનીમાં ઓલરેડી તૈયાર થાય છે, આપણે ભારત સાજ નામની.
બરાબર. હમ
અને સાઈડમાં એક મેં નાની ફ્રિકવન્સીની કોઇલ આપેલી છે, નાના હર્ટ્સ પકડી લે. હવે વાયોલિન હોય ને એના નાના હર્ટ્સ હોય, એ નાના હર્ટ્સ આ મોટી કોઇલ પકડવી થોડીક મુશ્કેલ.
અચ્છા.
મોટી કોઇલમાં પણ ઘણા વગાડતા હોય કસ્ટમરો, અને નાની કોઇલ મેં કરી છે.
હા
તો આનું જે તીણાટ ભરો અવાજ છે, નાનો અવાજ છે, નાનો અવાજ એ બિલકુલ આ નાનું પિકઅપ જે કોઇલ કહેવાય એ કેચ કરે.
હા, હમ હમ આ નાનું, આ કોયલ છે આ.
હા, નાની કોઇલ છે. આ મોટી કોઇલ અત્યારે અત્યારે સ્ટાર્ટ છે. આને બટનને તમે નીચું કરી દો અને આમ નાની કોઇલ વાગે એટલે તમે આમને વાયોલિનનું વાયોલિનનું કામ આપીએ કે
હમ હા, વગાડી શકે. વાયોલિનનું જ કામ આપે બેન્જો ટૂંકમાં, અને ઉપર કરી દે તો લીગલ બેન્જો.
આ લીગલ બેન્જો આપણે વાગે.
આ દર્શક મિત્રો દર્શાવીએ.
પણ ઘણી વખત જે આપણે વિજયભાઈ એમ કહેવાય ને માટીના સૂર, આપણે માટીના સૂર વગાડતા હોય.
હા, આવી રીતે. હા, સોરઠી માટીના સુર.
હા, માટીના સૂર જો વગાડવા હોય એમાં પણ નાના પિકઅપમાં માટીના સૂર કોઈ વગાડે તો એટલું બધું સ્ટેજ રળિયામણું લાગે કે કોઈ પણ કલાકારને વાહ એમ કહેવું પડે ને તે એની સામું જોવું પડે.
હા, ચંદુભાઈ ડાભી.
હા, ચંદુભાઈ ડાભીને પણ આજ યાદ કરીએ, આપણે ખાસ મિત્ર છે રાજુભાઈ મકવાણા.
હમ એ વગાડે છે હો. ભીખુદાનભાઈ સાથે એનો સુર હોય માટીનો, એને યાદ કરવા પડે આપણે.
હા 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 ઘણી વખત આજે એ ભાઈને પણ માટીના સૂર, એ ભાઈને યાદ કરીએ.
પાર્થભાઈ, જે તાર છે, કેટલા પ્રકારના તાર આવે ને આ તાર એ તમારા જ કે આનું આની વાત કરો?
હા હા, તાર તો આપણે વેચીએ છીએ.
અચ્છા,
તાર એક નર ને ખરસ, બેન્જોમાં બે પ્રકારના તાર લાગે.
બે પ્રકારના.
ખરેખર તાર ગણો ને તો ગિટારની અંદર છ તાર હોય, ચાર તારનો ગિટાર હોય, છ તારનો ગિટાર હોય.
હા હા,
જેવી રીતે મેં તમને કીધું ને એ રીતે આમાં મેન તારથી આ બેન્જો વાગતો હોય, આ મેન તારમાં આ કામ કરે બેન્જો.
બરાબર
અને બેસ તાર હોય ને એ હંમેશા બટનથી વાગતો હોય, બટનથી એના નોટેશન બહાર આવતા હોય, એનું મિકેનિઝમ છે, એ રીતનું એનું કન્સ્ટ્રક્શન કરેલું હોય.
બરાબર. હમ
એ આ બેસ તાર કહેવાય. આ નોર્મલી ત્રણ નંબરનો અને ચાર નંબરનો, એમાં પણ માસ્ટર ત્રણ નંબરનો તાર વપરાતો હોય.
હમ હા,
આને તાર કે બેસ તાર કે, બેસ તાર એક નામ આપેલું છે, ખરેખર આને ત્રણ નંબરની સ્ટ્રિંગ કહેવાય.
હમ બરાબર.
આપણે બેસ તાર કહીએ કે જે જાડો વાગતો હોય એટલે એને બેસ કહીએ. આ થોડોક નોર્મલ જાડો આવે.
હા,
અને એની પછી આ છે મેન તાર છે.
હમ
હવે આ કોઈ મારી પાસેથી લે છે ને વિજયભાઈ, એને થોડુંક હસવું આવે છે.
હા. હમ
એને હું એક મેં એવો શબ્દ બનાવ્યો છે કે ભાઈ આ તમે આ લઈ લ્યો ને તો તમારે ત્રણ પેઢી કામ આવશે.
હમ હા.
તમે લાકડીને ટેકે ટેકે હાલશો ને તો એમ કહેશે તમારા છોકરાઓ કે અમારા દાદાજી મૂકતા ગયા, કારણ કે આ ગણો ને કે એક કિલોમીટર લાંબો આવે.
હમ ઓહો.
હવે એક વખત બેન્જામાં એક મીટર નાખે ને તો કિલોમીટર એટલે હજાર મીટર થયો આ, તો લગભગ એક વર્ષ નીકળી જાય, તો એને આખી જિંદગી નીકળી જાય.
હા. અચ્છા.
એટલે આપણું આ મટીરિયલ જતું હોય છે.
હમ
એની પછી અમે બનાવીએ છીએ ચાવી.
ચાવી, હા.
ચાવીનું મેન્યુફેક્ચરિંગ જે છે એ ખાસ ભારત સાજ માટે એક મહત્ત્વની વસ્તુ છે અને અમારા દર્શક મિત્રો માટે પણ, અને જે ભારત સાજને ખરેખર ચાહે છે, બીજા નવા અમારા દર્શક મિત્રો થશે તમારા દ્વારા, એની માટે પણ એક ચાવીનું જે મેન્યુફેક્ચરિંગ છે, એક પીસ ચાવી આપણી પાસે.
હમ હા હા. ચાવી દેજો ભાઈ. હારી હારી. હા, આ ચાવી.
આ ચાવીનું વિજયભાઈ આપણે મેન્યુફેક્ચરિંગ પોતાનું છે. આમાં જે વરમ ગિયરની જે ડેફિનેશન જે કહેવાય એન્જિનિયરિંગ ભાષાની, એ ડેફિનેશનથી આ કામ કરતું હોય.
હા.
કોઈ પણ તંતુવાદ્ય હોય,
હમ મિત્રોને ટેલિવેટ કરીને દર્શાવીએ દર્શક મિત્રોને. આખું તમારું મેન્યુફેક્ચરિંગ, બરાબર ને?
હા એ પોતાનું આપણું મેન્યુફેક્ચરિંગ.
તાર ટૂંકમાં તાણવા ટાઈટ કરવા માટે.
તંતુવાદ્યમાં ખાસ તારને ટાઈટ કરવાનું આ એક મિકેનિઝમ ચાવી, એને ઇંગ્લિશમાં આમ પેગ્સ કહેવાય.
હમ સ્મૂથલી રીતે, સ્મૂથલી રીતે કરી શકાય, સાવ સ્મૂથ.
હમ બિલકુલ સ્મૂથલી.
હમ હવે આના વિશે થોડી વાત કરો.
હવે આ જે આખું મિકેનિઝમ છે ચાવી પેગ્સ, એ આપણી કંપનીમાં આપણે તૈયાર કરીએ છીએ, જે બેન્જોને તાર ટાઈટ કરવામાં કામ લાગે.
હમ હમ
એના બધા સ્પેર પાર્ટો છે.
હમ હા, છૂટક છૂટક.
આ બધા આ વરમ ગિયર છે, આની અંદર તાર ટાઈટ થાય.
હમ હવે કેટલા, બે ત્રણ પ્રકારના બનાવતા હશો ને?
આ ટોટલ ચાવી છે, આપણે તો એક જ પ્રકારની જ બનાવીએ છીએ.
એક જ બનાવતા ને?
હવે આમાં નવું થોડુંક ધીમે ધીમે અપડેટ આપણે કરતા રહેવાનું છે.
હા, બરાબર.
અને એની અંદર
એની મશીનરી પણ વચ્ચે આગળ એપિસોડમાં પાર્થભાઈ દર્શાવશો આપણે લોકોને.
એની મશીનરી વિશે આપણે લેવું છે થોડુંક, એ લેશું આપણે. એના પછી આવે આ ક્લેમ્પ, જે બેન્જાની જે ઘોડી કહેવાય.
ક્લેમ.
એક તો ઘોડી તાર મૂકવાની જે ઘોડી આવે, આ જે ઘોડી આવે જે બ્રિજની આપણે જે વાત કરીએ, હાડકાના જે બ્રિજ આવે એ.
હા હા. હમ હા હા.
અને એની પછી એક ક્લેમ્પ આવે જે બટન પટ્ટીને હેંગિંગ કરવા માટેના ક્લેમ્પ ઘોડી.
હમ હા હા, મેન, હા.
આ જે બટન પટ્ટી આવે, બટન પટ્ટી જે આને આપણે હૃદય કીધું હતું, એ બટન પટ્ટીને આ બાજુ આ ક્લેમ્પ લાગે, આ બાજુ આ ક્લેમ્પ લાગે, જે એના ડિસ્ટન્સ આપે.
હમ બરાબર. ઉપર, હા, એ અહીંયા બરાબર ને?
એના ઉપરના આ નટબોલ આવે.
અહીંયા દર્શાવ્યા દર્શક મિત્રો, અહીંયા, બરાબર ને?
હા,
ઓકે. હમ
ક્લેમ્પ પછી આ જે વસ્તુ બેન્જો અંદર ઝાલાપટ્ટી તૈયાર કરીએ, જે આપણી કંપનીમાં જ તૈયાર થતી હોય છે.
હા,
ઝાલાપટ્ટી હોય એનું એ અત્યારે એના અમુક અમુક ડિસ્ટન્સ ઉપર બધા અલગ અલગ રીતે લગાડતા હોય, એનું કોઈ ડિસ્ટન્સ વિજયભાઈ ફિક્સ નથી હોતું.
હા, નથી નહીં.
બાકી બેન્જો એમાં કોઈ પણ સૂર જે હોય ને એ થોડો ઘણો આઘો પાછો ચાલતો ન હોય, એમાં બિલકુલ ન હાલે, પરફેક્ટ હાર્મોનિયમ સાથે જોઈએ ને જોઈએ.
હા, અચ્છા, પરફેક્ટ પરફેક્ટ છે.
પણ આ જે ઝાલાપટ્ટી છે જે ઝાલાના ચાર તાર વપરાતા હોય બેન્જોની અંદર.
હમ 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 હમ
હવે ઘણા એવું છે કે પહેલાં અમે બેન્જો બનાવતા એમાં પાંચ તાર નાખતા, પણ પાંચ તારની કોઈ જરૂર નથી, એક બે તાર આપતા જે એક્સ્ટ્રા મીઠાશ આપે છે.
બરાબર. હા.
પણ એનું ગુનગુનાહટ એટલી બધી વધી જાય છે ને પ્રોગ્રામમાં, તો કલાકાર જેમ કે ભાઈ બેન્જો થોડુંક સાઈડમાં મૂકી દે, એટલે ચાર તાર.
હમ હમ.
અને એમાં પણ ગુજરાતના કલાકારો જે મોટા કલાકારો છે એ ત્રણ જ તાર પ્રેફર કરે છે, સા પ સા.
અચ્છા.
જે હાર્મોનિયમનો જે સા પ અને સાનું જે સેટિંગ કરવાનું હોય એ સા પ સા સેટિંગ કરે.
હા. હમ.
અમે ચાર તાર આપીએ છીએ તો સા ગ પ સાનું સેટિંગ કરવાનું હોય.
બરાબર.
એ ઝાલા જે ભરવાના કહેવાય, જે પ્રોગ્રામમાં વગાડતા હોય કલાકારો, વગાડતી વખતે જે સ્પેસ પડે ત્યાં ઝાલા ભરતા હોય તો એની માટેની પટ્ટી આપણે તૈયાર કરતા હોઈએ.
હમ હમ. બરાબર.
એ બધું થોડું ઘણું આનું સ્ટેપ થોડું ઘણું પ્લસ માઇનસ હોય, કેવું પ્લસ માઇનસ એટલે પાંચ સાત એમએમ પ્લસ માઇનસ આગી પાછી ફિટ કરી હોય તો પણ એ ચાલી જતું હોય, એનું કોઈ બહુ ખાસ મહત્ત્વનું નથી.
હમ. હોઈ શકે. બરાબર. આમાં પણ તમે આ ઝાલા છે તો આ અલગ કલર છે, આ આ પણ અલગ છે.
એ તો ક્રોમ ઉપર આધાર રાખે, એ થોડુંક મેં ક્રોમ અલગ કરાવ્યું છે આ વખતે, થોડુંક લુક વાઇઝ.
અચ્છા, ખાલી ફક્ત. અચ્છા, હમ, થોડુંક લુક વાઇઝ છે. અચ્છા, ગોલ્ડ ટાઈપ છે.
હા, જે ચાવીમાં થોડુંક અલગ કર્યું છે, Gold type.
હમ
એ ચાવી પહેલાં અમે આ ટાઈપની બનાવતા, હવે થોડીક આ ટાઈપની અમે ચાલુ કરી છે.
હમ.
એમાં ધીમે ધીમે અપડેટ કરતા રહીએ એટલે કસ્ટમરને થોડુંક અલગ અલગ લાગતું રહે.
બરાબર. હમ.
આ બધા ધીમે ધીમે બધા સ્પેર પાર્ટો છે બધા બેન્જોના, ચાવીના.
સ્ક્વેર પાર્ટ, હા. હમ
અને એની પછી આપણે આની ખાસ બેન્જોના હૃદયની વિસ્તૃત વાત જે કરવાના હતા.
હમ હમ.
જો આ પીસ છે, અત્યારે આ પીસ બને છે અહીંયા.
હા. હમ. નાનું હોલ પડે છે ટૂંકમાં. અહીંયા ટેલિવાઇઝ કરી શકે.